આજે ડભોઈમાં ગુજરાત જોડો અભિયાન કેવું રહ્યું?
આજે જે પ્રકાર
આજે ડભોઇમાં aam admi party દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં સમગ્ર ડભોઈના અલગ અલગ ગામડાઓમાંથી ખૂબ વિશાળ સંખ્યામાં યુવાનો, વડીલો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને સંખ્યા કરતાં પણ વધુ નોંધ લેવા જેવી બાબત એ છે કે જબરજસ્ત ઉત્સાહ અને ઉર્જા સાથે હજારો લોકો આજની આ જનસભામાં આવ્યા હતા. જે રીતે લોકોની સંખ્યા, જે રીતે લોકોનો ઉત્સાહ છે એ જોતા એવું જણાય છે કે હવે ડભોઈ પંથકમાં પણ, મધ્ય ગુજરાતમાં પણ વિસાવદરવાળી થવાની છે. ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષના ભાજપના કુશાસનથી થાકી ગઈ છે. કોઈ કોઈ લેવલ ઉપર જનતાની વાત સાંભળવામાં આવતી નથી. ગામની પંચાયતથી લઈ વિધાનસભા સુધી ક્યાંય પણ આમ જનતાની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. ચારો તરફ માત્ર પૈસા લાવો, પૈસા લાવો, હપ્તા લાવો, કમિશન લાવો, કટકી લાવો, લાંચ લાવોની વાત થાય છે. સામાન્ય માણસનું નાનામાં નાનું કામ પણ મફતમાં થતું નથી. અને એટલે જનતા હવે પછી એક નવી દિશામાં, નવું નેતૃત્વ, નવી પાર્ટી, નવા વિચારો સાથે aam admi party સાથે આગળ વધવા માટે થનગની રહી છે. હું ગઈકાલે લીંબડી વિધાનસભામાં હતો, ત્યાં બે જનસભા હતી. આજે પાદરામાં હતી, અહીંયા ડભોઈ છે, એની પહેલાં રાજકોટ સભા હતી, એના પહેલાં માણાવદર, એના પછી વંથલી. છેલ્લા પંદર વીસ દિવસમાં હું ગુજરાતના અલગ અલગ અનેક જિલ્લામાં જે જનસભા કરી એમાં ઉપસ્થિત જનસંખ્યા અને એ જનસંખ્યાનો ઉત્સાહ એવું બતાવે છે કે ગુજરાત જાણે કે ભાજપને ઘર ભેગું કરવા અને aam admi પાર્ટીને આવકારવા થનગની રહ્યું છે અને એ થનગનાટ એમના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. ત્યારે હું ડભોઈની જનતાને ખૂબ ખૂબ પહેલાં તો એમનો આભાર વ્યક્ત કરું છું કે એમણે આટલી સરસ સંખ્યામાં અમને અત્યારે સાંભળ્યા.
ગોપાલભાઈ, જે રીતે હવે મંત્રીમંડળનું વિસ્તરણની વાત ભાજપ કરી રહ્યું છે, હવે આજની સમયમાં હવે નવા ચહેરા, હવે આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન થશે, કોંગ્રેસને કેટલું?
એ વાત તો એ છે કે ગુજરાતમાં ભાજપ મંત્રીમંડળ જે એક બંધારણીય કેબિનેટ મંત્રી હોવું એ એ મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત, દોઢ વર્ષે નવા મંત્રી આવી જાય, દર દોઢ વર્ષે હજુ તો મંત્રી પોતે પોતાના વિભાગને સમજે, વિભાગના વિષયોને જાણે, પાંચ પ્રોસેસ, પાંચ કાર્યવાહી, પાંચ એ પહેલા તો નવો મંત્રી આવી જાય છે. એનો અર્થ એ કે સરકાર સ્થિર છે પણ મંત્રી અસ્થિર છે, અને મંત્રી અસ્થિર હશે તો જનતાએ આશા કોની પાસે રાખવાની? એટલે આ મંત્રીમંડળની સંગીત ખુરશીની રમત છે, એનાથી આમ આદમી પાર્ટીને તો કંઈ ફાયદો કે નુકસાન નથી, પણ જનતાનું બહુ મોટું નુકસાન જઈ રહ્યું છે. જે મંત્રી પાંચ વર્ષ સુધી એક ખુરશી પર બેસે તો પોતાના વિષયને, પોતાના વિભાગને, પોતાના કામને સારી રીતે સમજી શકે. દર દોઢ વર્ષે મંત્રી બદલે છે એનો અર્થ એ થયો કે ભાજપને પોતાના જ મંત્રી ઉપર વિશ્વાસ નથી, એટલે એ અખતરા કરે છે.
ગોપાલભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે aam admi party તાલુકા અને જિલ્લા પંચાયતમાં પોતાના ઉમેદવારો ઉતારશે ખરી?
aam admi party આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એકલા હાથે જનતાની સાથે રાખી અને ઉમેદવારો ઉતારવાની છે અને ગુજરાતના ઇતિહાસમાં ન આવ્યું હોય એવડું મોટું પરિણામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જનતા આમ આદમી પાર્ટીને આપવાની છે.
હવે સી આર પાટીલ બાદ જગદીશભાઈ આવ્યા છે, કેવી રીતે તમે આ પ્રદેશ પ્રમુખને જોઈ રહ્યા છો ભાજપના અને શું કહેશો આ બાબતે?
ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાય એનાથી ખાલી હપ્તાની વધઘટ નક્કી થાય. કમલમમાં અગાઉ જે હપ્તો જતો હોય એનો રેટ ધારો કે પાંચ રૂપિયા હોય એક ફૂટે એનેમાં, તો નવા પ્રમુખ નવો ભાવ નક્કી કરશે કે ચાર લેવા કે છ લેવા, બસ આટલો જ ફરક પડશે નવા પ્રમુખ આવવા. ધારો કે દારૂનો હપ્તો એક લીટરે ત્રણ રૂપિયા હોય કમલમનો, નવા પ્રમુખ સાડા ત્રણ લેશે કે અઢી લેશે એ નક્કી થશે. ધારો કે અધિકારીઓના પોસ્ટિંગ ટ્રાન્સફરની અંદર ભાવ દસ લાખ ચાલતો હોય તો નવા પ્રદેશ પ્રમુખ હવે આઠ લાખ લેશે કે અગિયાર લાખ લેશે. એટલે નવા પ્રમુખ આવવાથી આ જે કાંઈ હપ્તાઓ, કટકીઓ, કમિશનો છે એનો રેટમાં શું બદલાવ આવે છે તો હવે પછી જ ખબર પડે.
છેલ્લો સવાલ કે અત્યારે જગદીશ ઠાકોર કોંગ્રેસમાંથી એવું કીધું છે કે ભાઈ આ વર્ષે હવે આ વખતે હું ચૂંટણી નહીં લડું, જે સામાન્ય જે પાયાનો કાર્યકર હોય તેને ટિકિટ આપવામાં આવે, તો તમે aam admi party અને શું વિચારી રહ્યા છો આ બાબતમાં, આ સ્ટેટમેન્ટને લઈ?
એમાં અમારે કોંગ્રેસ બાબતે કાંઈ વિચારવાનું નથી, કેમ કે કોંગ્રેસવાળા એનો પોતાના વિશે કાંઈ વિચારતા નથી. હવે એ નથી વિચારતા તો અમારે શું વિચારવાનું?
Okay.
Thank you.